નમસ્તે મિત્રો, સ્વાગત છે દેવ ગુજરાતી બ્લોગમાં. તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે આપણો મુદ્દો એ છે કે સોશિયલ મીડિયાની તાકાત શું છે? તો સોશિયલ મીડિયાની તાકાત એટલે કે તમારી સાથે કોઈ પણ અન્યાય થયો હોય, તમને ન્યાય ન મળતો હોય તો તમે સોશિયલ મીડિયાની અંદર અવાજ ઉઠાવી શકો છો. ટ્વિટર છે, એવી જ રીતે જો લોકો તમને સપોર્ટેડમાં આવે એટલે તમને તાત્કાલિક ન્યાય મળે એવા મેં ઘણા બધા કિસ્સા જોયા છે. તો હાલમાં આપણા નરેન્દ્રભાઈ મોદી એટલે કે વડાપ્રધાન, તેઓની પણ યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ વિડીયો અપલોડ કરે છે. એમ જ રાહુલ ગાંધી, તેમની પણ યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ બ્લોગિંગની ચેનલ એટલે કે કોઈ પણ જગ્યાએ ગયા હોય, યુવાનો સાથે વાતચીત કરતા હોય, અન્યાયની વાત હોય કે અધિકારની વાત હોય, કોઈ પણ વાત હોય તો એઓ તેમની ચેનલની અંદર મૂકે છે. એમ જ કેટલા બધા નેતાઓ અને સેલિબ્રિટીની પણ યુટ્યુબ ચેનલ છે. પણ યુટ્યુબ ચેનલ એક એવી વસ્તુ છે જેના થકી તમે લોકોને કાંઈક ઉપયોગી થાય તેવી પણ માહિતી મૂકી શકો. લોકોના અલગ અલગ વિષય હોય અને યુટ્યુબમાંથી એક ઇન્કમ પણ મળી શકે છે. હાલની અંદર મહિનાના 10-10 લાખ રૂપિયા અને વધારે પણ ઇન્કમ કરી રહ્યા છે. યુટ્યુબની અંદર ખૂબ જ ઇન્કમ છે હાલની અંદર. હાલની ઓલામાં જોવા જાવી તો હાલની અંદર યુટ્યુબમાં ફૂલ ઇન્કમ છે. તો સોશિયલ મીડિયાનો પાવર એટલો બધો છે કે તમારી ફેસ વેલ્યુ પણ બની શકે છે. હાલમાં આપણે ખજૂરભાઈનું નામ લ્યો જે ખજૂરભાઈ એ સેવાનું કામ કરી રહ્યા છે. મુખ્યમંત્રી કે કોઈ નેતા નથી કરતા ને એટલું કામ તો ખજૂરભાઈ કરી રહ્યા છે. તો એમની ફેસ વેલ્યુ કેટલી? હાલો, એ ખજૂરભાઈ કદાચ તે ચૂંટણીમાં ઊભા રહ્યા હોય અને તેઓ ધારાસભ્ય અને મિનિસ્ટર અને સંસદ તરત બની જાય, કારણ કે તેમની ફેસ વેલ્યુ છે. એના કારણે આવે ફેસ વેલ્યુ એ તમારે સોશિયલ મીડિયાના કારણે આવતી હોય છે. તો હાલની અંદર જો મારી જ વાત કરવામાં આવે તો મારે ઇન્સ્ટાની અંદર 28,000 ફોલોવર છે. પછી યુટ્યુબની અંદર એક ચેનલ છે એમાં 10,000 છે, એક ચેનલ છે એમાં 45,000 છે અને આમાં નવી ચેનલ છે, આમાં હું બહુ મહેનત નથી કરતો. તેમજ મારા હંમેશા વિડીયો લાખો પ્લસ હોય અને હું લોક જાગૃતિ ને જનજાગૃતિનું કામ કરતો હોય છે. એટલા માટે મારો વિષય એ છે કે સોશિયલ મીડિયા થકી લોકોમાં કાંઈક જનજાગૃતિ, એમને એમના હક અને અધિકાર શું છે, એમની હારે અત્યાચાર થયો હોય તો કેવી રીતે અવાજ ઉઠાવી શકે એ મારો મેન કામ છે. એટલે સોશિયલ મીડિયાથી તમે ધારો તે પરિણામ લાવી શકો છો અને સોશિયલ મીડિયાની અંદર તમને ઇન્કમ પણ સારી એવી છે. તો જે પણ મિત્રોને યુટ્યુબ ચેનલ ચાલુ કરવા માંગતા હોય કોન્ટેક્ટ કરો અને કોન્ટેક્ટ કરવાની તો કાંઈ નહીં, યુટ્યુબની અંદર સર્ચ કરો કે ચેનલ કેવી રીતે બનાવી, ચેનલને કેવી રીતે ગ્રો કરવો, તો તમે તમારી ચેનલ ગ્રો થતા કશી પણ વાર લાગતી નથી. કોઈ પણ વસ્તુમાં તમારે સંઘર્ષ કરવો પડે, સંઘર્ષ વિના કોઈ પણ કામ મળતું નથી. આજે ઘણા બધા યુટ્યુબરો છે એના ફેસ વેલ્યુ અને કેટલા બધા વ્યુઅર્સ આવતા હોય છે, એમનેમ નથી આવતા. એમની પાછળ એની કેટલી બધી મહેનત હોય છે. એ વિડીયો એડિટિંગ કરવો, પછી નવા નવા કન્ટેન્ટ ગોતવા, કોઈ પણ વસ્તુ કરવું, એની પાછળ ખૂબ જ સંઘર્ષ હોય ત્યારે એમની ફેસ વેલ્યુ બને છે, આમનેમ નથી બનતી. તો મહેનત કર્યા વિના કાંઈ પણ મળતું નથી. જો મિત્રો, સોશિયલ મીડિયાનો પાવર ખૂબ જ છે. તમે પણ આજથી ચેનલ ચાલુ કરી દો અને સોશિયલ મીડિયાની અંદર તમારી ફેસ વેલ્યુ બનાવો. તો ફેસ વેલ્યુ એવી રીતે બનાવો કે તમારા થકી લોકોમાં કાંઈક જાગૃતિ આવે, લોકોને કાંઈક શીખવા મળે, એવા જ વિડીયો હંમેશા બનાવો, જેના થકી તમારા વિડીયો જોઈને બીજા લોકો કાંઈક એમાંથી પ્રેરણા લે, એમાંથી કાંઈક શીખે કે આ દેવેન્દ્ર ચુડાસમા એટલે કે દેવ ગુજરાતી બ્લોગ યુટ્યુબ ચેનલ છે, એમની અંદર આવી માહિતી હોય તો આપણે ઉપયોગી થાય છે. એવી જ રીતે તમે પણ એવી ચેનલ ચાલુ કરો, શિક્ષણની હોય, આરોગ્યની હોય, પછી હેલ્થને લગતી હોય કે અનેક ચેનલો છે એ તમે બનાવી શકો છો અને અમારી પણ જરૂર પડે તો કોન્ટેક્ટ તમે કરી શકો છો. તો હાલમાં સોશિયલ મીડિયાનો પાવર ખૂબ જ છે. બસ હવે આપણે નવા નવા કાંઈક કન્ટેન્ટ લાવીશું અને આજ તો હું હાલો એક વિડીયો મૂકવાનું મન થયું તે મૂકો વિડીયો એક નાનો એવો બનાવી. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને હવે આપણે નવા નવા કન્ટેન્ટ ચાલુ કરીશું. અને હવે મારે તમારી પાસે સજેશન લેવાનું છે કે મારે કયા પ્રકારના વિડીયો બનાવવા છે, એક મને કોમેન્ટની અંદર જરૂર જણાવજો તો મને ખ્યાલ આવે. અને કોમેન્ટની અંદર તમે ના જણાવો તો મને ફોન કરીને પણ કહી શકો કે તમે આ પ્રકારના વિડીયો બનાવો. તો ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.